સુરત કોસાડ ભરથાણાની સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓને અભાવે લોકોએ કહ્યું નરકાગાર જિંદગી જીવવા મજબૂર બન્યા આમ તો સુરતને સ્માર્ટ સિટીનું બિરુદ મળ્યું છે સ્વચ્છતામાં દેશભરમાં પ્રથમ ક્રમ આવ્યો છે તેમ છતાં શહેરના હજુ ઘણા વિસ્તારો એવા છે જ્યાં પ્રાથમિક સુવિધાઓ પણ પૂરતી મળી નથી રસ્તા પાણીની સુવિધાઓ યોગ્ય ન હોવાથી લોકો નરકાગાર જિંદગી જીવવા મજબૂર હોવાની ફરિયાદ કરી રહ્યા છે કોસાડ ભરથાણા વિસ્તારમાં આવેલી ગુરુકૃપા સોસાયટીના સ્થાનિકોએ મહાનગરપાલિકામાં અરજીઓ અવારનવાર કરી હોવા છતાં કામ ન થતા હોવાની ફરિયાદ કરી રહ્યા છે સ્થાનિકોએ કહ્યું કે ચૂંટણી આવે કે નેતા જીતે કોઈ અમારા સુધી પહોંચતું નથી સોસાયટીથી ફાટક સુધી પહોંચવું હોય તો પણ નવ નેજા પાણી આવી જાય છે અધિકારીઓથી લઈને પદાધિકારીઓને અવારનવાર રજૂઆત કરી છે અમારા પગના તળિયા ઘસાઈ ગયા છે પરંતુ કામ કોઈ થયા નથી બીમારી વખતે એમ્બ્યુલન્સ પણ આવતી નથી જીવનસિંહ ચૌહાણે કહ્યું કે ઝોન ઓફિસથી લઈને તમામ જગ્યાએ અરજીઓ કરી છે અરજીઓ કરી કરીને થાકી ગયા છે તેમ છતાં અમારી ગુરુકૃપા સોસાયટીનો કોઈ સહારો બન્યો નથી અમને પાંચ વર્ષથી માત્ર વાયદાઓ સિવાય કંઈ જ મળ્યું નથી અમને હા પાડે છે પરંતુ કામ થતું નથી અમે પચાસ જેટલી અરજી કરી છે અમારે ત્યાંની બહેન દીકરીઓની ડિલિવરી પણ રસ્તામાં જ થઈ જાય છે રસ્તામાંથી બાઇક પણ નીકળતી નથી મચ્છરની સમસ્યા છે બાળકોને પણ બાઇકમાં બેસાડવા અઘરા છે પડી જવાનો ભય રહે છે મેં જીવન સિંહ ચૌહાણ ભગવાન પિતાજી કા નામ હે ગુરુકૃપા સોસાયટી ગુરુકૃસાયતા કોસાડ જોન ઓફિસ થી લેકે તો રાંદેર તક હર જગહે પે કે આયા હું કોઈ બોલતા પે અરજી લગા પે અરજી લગા હર જગા અરજી લગાયા મેને પર હમારી કોઈ સુનતા નહીં અબ હમ તો અરજી દે દે કે થક ગયે જાય અરજી દેને કે कोई ऐसा सहारा नहीं है हमारे को कि इस गुरु कृपा सोसाइटी का सहारा बने और हमारे को ये गडर लाइन की सुविधा दे कहीं से कहा तक ये, से ये, ये चार से पाँच साल हो गया साहब सब बोलते, हाँ, बोलते हाँ बोलते हाँ भाई करवा देंगे करवा देंगे बाकी करता कोई भी नहीं है ना कोई सामने आता है ब्रह्मणी साहेब वसावा साहेब हमारा राजू भाई कारपेटर बद्दे पाए जा सबके पास जाके आए हम पर हाँ बोलते हैं ना कोई नहीं बोलता है बाकी इसका निराकरण अभी तक हुआ नहीं है कोई ने हमारे को ऐसा नहीं बोला कि तुम्हारा काम हो जाएगा काम होता ही नहीं हाँ करते हम जाते कम से कम पचास अर्जियाँ लगा चुका हूँ मैं यहाँ पर कोई इमरजेंसी होती है तो गाड़ी वाड़ी आती है एम्बुलेंस इमरजेंसी में कोई गाड़ी नहीं आती है डिलीवरी भी होती है तो हमारी रास्ते में डिलीवरी हो जाती है वहाँ फाटक पे जाते जाते गाड़ी की और ऐसा कितनी बार हो चुका है कोई नया काम नहीं हुआ कल परसों के दिन भी डिलीवरी हुआ एक बुढ़े आदमी की मृत्यु हो गई इसी कारण क्योंकि रास्ते में निकलने का रास्ता नहीं है एक आदमी सिंगल नहीं निकल सकता है तो आदमी को लेके कैसे निकल पाएगा बाइक भी नहीं निकल पा रही है वहाँ पर गटर का पानी रोड पे आ रहा है मच्छर भी हो रहे हैं मच्छर है, है समस्या मच्छर की समस्या है फिर उसके बाद वाहन हमारा नहीं आ पाता है बच्चे बच्चे को बाइक पे बिठा के छोड़े तो उसमें भी गिरने का संभाव बच्चा बच्ची गिर जाता है बाइक से भी गिर गए कितने जने के हाथ पैर में भी चोट आई है हाँ